રાજકોટ TRP ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ મામલે કોંગ્રેસ દ્વારા સતત ત્રીજા દિવસે ધરણા કરવામાં આવી રહ્યા છે. રાજકોટના ત્રિકોણબાગ ખાતે પીડિતોને ન્યાય મળી રહે તે હેતુથી આજે સતત ત્રીજા દિવસે કોંગ્રેસ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ધરણા કરવામાં આવી રહ્યા છે અને આગામી દિવસોમાં જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
3 દિવસ રાજ્યની સરકાર અને પોલીસ અને પ્રશાસનની સંવેદના જગાડવાની કોશિશ એ ઉપવાસ અનશનના ધરણાના માધ્યમથી કરી. લગભગ અમે મૌન અહીં બેસતા હતા કે ક્યાં કદાચ સરકારની સંવેદના જાગે, પણ એ બાદ પણ સરકાર જાગી નથી. તો પીડિતોના આ ન્યાયની લડતને, આંદોલનને જરૂર પડે હવે અમારે આક્રમક પણ બનાવવું પડશે. તો અમે વિચારી રહ્યા છીએ કે 15 તારીખની આસપાસ રાજકોટના પોલીસ કમિશનરની કચેરીએ જઈએ અને સરકાર અને પોલીસે આ પ્રકરણમાં શું શું અત્યાર સુધી કામ કર્યું એનો ખુલાસો માંગીએ અને